જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું ગાય માતાની પૂજા કરવાથી તેમજ ગાય સાથે જોડાયેલ ઉપાય કરવાથી આપણને શું લાભ થાય છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, ગાય સંબંધિત તમામ વસ્તુઓ ખૂબ જ પવિત્ર છે. દૂધ હોય, ગૌમૂત્ર હોય કે ગોબર હોય, આ બધી જ વસ્તુઓ ખૂબ જ પવિત્ર છે. હિન્દુ ધર્મમાં ગાયને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલે તો ગાય માતા પૂજનીય છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે ગાયમાં દેવતાઓનો વાસ છે. ગાય આપણા જીવનમાં સમૃદ્ધિ લાવવાનો સ્ત્રોત છે. ગાયની પૂજા અને નાના ઉપાયો તમારા જીવનમાં ખુશીઓ લાવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે દરરોજ સવારે ઉઠીને ગાયને લગતા ઉપાયો કરશો તો સફળતા તમારા પગ ચૂમી લેશે. ગાય સંબંધિત તમામ વસ્તુઓ ખૂબ જ પવિત્ર હોય છે. દૂધ, ગૌમૂત્ર અને ગોબર આ બધી જ વસ્તુઓ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આપણે આ વસ્તુઓ પૂજા હવનમાં પણ સામેલ કરીએ છીએ. ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. તો મિત્રો, આપણે પણ ગાય માતા સાથે જોડાયેલ આ ઉપાય કરીને આપણું જીવન ખુશખુશાલ બનાવી શકીએ છીએ. તો ચાલો જાણીએ ગાય માતા સાથે જોડાયેલ ઉપાય. નંબર એક, સવારે બનેલી પહેલી રોટલી ગાયને ખવડાવો. આવું કરવું પુણ્યનું કામ કહેવાય છે. નંબર બે, દરરોજ સવારે સ્નાન કર્યા પછી ગૌ માતાની પૂજા કરો. આમ કરવાથી તમને તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થશે. તમારા ઘરમાં પૈસા અને અનાજની ક્યારેય કમી નહીં રહે. નંબર ત્રણ, જે લોકો ગાયની પૂજા કરે છે તેમના પર માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને અઢળક ધન પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગાયને નિયમિત રીતે ચારો ખવડાવવો જોઈએ. આ પણ પુણ્યનું કામ છે. નંબર પાંચ, બુધવારે ગાયને લીલો ચારો અથવા પાલક અથવા લીલા શાકભાજી ખવડાવો. આમ કરવાથી જો તમે કોઈ પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો તો તેમાંથી જલ્દી મુક્તિ અપાવશે. નંબર છ, ગાયની પીઠ પર હાથ ફેરવવાથી રોગોનો નાશ થાય છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. એવું માનવામાં આવે છે કે ચોર્યાસી લાખ જન્મોની યાત્રા કર્યા પછી આત્મા છેલ્લા જન્મ તરીકે ગાય બની જાય છે. ગાય એ લાખો જીવનનો પડાવ છે, જ્યાં આત્મા આરામ કરે છે અને આગળની યાત્રા શરૂ કરે છે. આવી સ્થિતિમાં દરરોજ સવારે ગાય સંબંધિત આ ઉપાય કરવાથી આપણને જીવનમાં સૌભાગ્ય, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેથી આપણે આ ઉપાયોને જરૂર કરવા જોઈએ. આ કરવાથી આપણને ચોક્કસ સફળતા મળી શકે છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.